નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ સંજય ગોસાઈ, નિશાન સીડ્સ પ્રાલી, અમદાવાદ. આજે આપણે મહાવીર હાઇબ્રિડ વેરાયટીનું પ્લોટ નિદર્શનમાં આવ્યા છીએ, તો ખેડૂત પાસેથી માહિતી લઈએ. શું નામ કાકા?
પટેલ અમૃતભાઈ નટુરભાઈ, સેદેડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા.
ગામ? Mobile number?
98798 47090.
બરાબર. તમે કેવી લાગી આ બાજરી?
બાજરી મહાવીર હારી લાગી.
બરાબર, એના કરતાં પણ સારી. તમે આ જોઈ શકો છો, એમએનસી કંપનીની પણ સારી એવી બાજરીઓ આવે છે, એના કરતાં પણ સારી છે. તમને આ કઈ રીતના આમ હાઇટમાં કેટલી લાગી તમને?
હાઈટમાં બરોબર હા, અને એનો દોડવે સારી ભારતક.
બરાબર, દોડવે પણ એકદમ કઠણ અને સારું એવું દોડવું છે, મજબૂત છે.
સારું, હા.
આ તમે જોઈ શકો છો, એની ફૂટ પણ સારી છે. બરાબર. તો આપણે ખેડૂતને ભલામણ કરવી હોય તો મહાવીર બાજરી વવાય કે ના વવાય?
વવાય વવાય, વોશિંગ મશીન વવાય.
બરાબર. તમે આ પહેલાં બીજી કોઈ બાજરી વાવી, એના કરતાં પણ તમને સારી લાગી?
ઘણી બધી જાત વાય, પણ આને મને હારામાં હારી લાગી.
તમને કેટલા વીઘામાં વાવેતર છે?
આજે 1.75 ગામ.
1.75 વીઘામાં વાવેતર છે. કેટલું ઉત્પાદન આપશે તમને આ રહીએ?
વીઘે હાઈટ થઈ જવાની.
વીઘે 60 મણ આપશે આ રહીએ. બરાબર, ઓકે.